ઓ દિલ તોડી ગયા છો.
નમસ્કાર મિત્રો, ફરીવાર આપણા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ કાકાને જોઈ શકો છો. મિત્રો, આ કાકા એટલા સુંદર અવાજની અંદર ગાવે છે મિત્રો, વગર રિધમે, વગર સાઉન્ડે. મિત્રો, jignesh kaviraj અને rakesh barot કરતાં પણ સુપર ગાઈ શકે છે. મિત્રો, વિડીયોમાં તમે જોઈ શકો છો. અને મિત્રો, આ કાકાનો વિડીયો જોશો એટલે મિત્રો તમને ફરી વિડીયો જોવાનું પણ મન થશે એવો મિત્રો તેમનો અવાજ છે. તો મિત્રો, આ અવાજ જરૂર સાંભળો અને મિત્રો, આ વધુને વધુ લોકો સાથે વિડીયો શેર કરો અને મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા.
ઓ દિલ તોડી ગયા છો, તોડ્યા મારા સપના, બીજાના બનીને જાનું મિલી ગયા પલમાં. હવે નથી જીવવું બેવફાની રે યાદમાં. કોને જઈ કહું મારા દલડાની વેદના, દલડાની વેદના.
હા, ગાયલ, હા.
ઓ દિલના દર્દની આ છે કહાની, છોડ્યો મારો સાથ તે લૂંટી જિંદગાની. મરેલા આશિકનું મુખ જોઈ જાજો, મને દફનાવ્યા પછી ખુશીઓ મનાવજો.
હા હા.